જમવાની બાબતે માંને મોતને ઘાટ ઉતારી દીધી છે. લાશને ખાટલા પર જ મૂકી જંગલમાં અંડરગ્રાઉન્ડ થઈ ગયો.
આજથી 5 દિવસ પહેલા, એટલે કે તારીખ 21/7ના રોજ વીરપુર પોલીસ સ્ટેશનના નાડા ગામ ખાતે આશરે દસેક વાગ્યે આરોપી જે છે પર્વત ઉર્ફે લાલાભાઈ, જે પોતાના ઘરે આવ્યા હતા અને માતા જોડે જમવાનું માંગણી કરતા માતાએ જમવાનું બનતા વાર લાગશે એવું જણાવતા આરોપીએ પોતાના પિતા તેમજ માતાને મારવાનું શરૂ કરી દીધેલ, જેથી એમના પિતા રમેશભાઈ મારથી બચવા માટે જગ્યા છોડી ભાગી ગયેલ. આ દરમિયાન આરોપી જે પર્વત છે એણે પોતાની માતાને મારવાનું શરૂ કર્યું અને એના વચ્ચે આરોપીના કાકાનો દીકરો ભરતભાઈ એ બચાવવા માટે આવેલ, તો એને પણ તું શા માટે આવ્યો છે એમ કરીને એને પણ માર મારીને ભગાડી મૂકેલ. ત્યારબાદ આરોપીએ આંગણામાં પડેલ લાકડીથી પોતાની માતાને માથામાં મારી દીધેલ અને એ દરમિયાન માતા બાજુમાં પડેલ ખાટલામાં પડી ગયેલ. ત્યારબાદ આરોપી પોતે ત્યાં સૂઈ ગયેલ અને સવારે આશરે 6 વાગે બાજુમાં માતાને મરેલ હાલતમાં જોઈને આરોપી ભાગી ગયેલ હતો. આ ઘટનાની જાણ થતાં વીરપુર પોલીસે તરત આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને મહીસાગર જિલ્લા પોલીસ જયદીપસિંહ જાડેજા સરની આગેવાની હેઠળ ટીમ બનાવી અલગ અલગ જગ્યાએ એનું સર્ચ કરવામાં આવ્યું. આરોપીનું મોબાઈલ બંધ હાલતમાં હોવાથી એનું લોકેશન મળી આવ્યું ન હતું. ત્યારબાદ પોલીસે નજીકનું જે જંગલ વિસ્તાર છે એમાં સર્ચ કરવાનું સ્ટાર્ટ કર્યું, પરંતુ આ જંગલ વિસ્તાર આશરે 7 કિલોમીટરમાં ફેલાયેલ હોય, આરોપીનું લોકેશન મળતું ના હોય. પોલીસે ડ્રોનનો પણ ઉપયોગ કર્યો કે જેથી આરોપીનું લોકેશન મળી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય, ડ્રોનની કામગીરી એટલી ઇફેક્ટિવ ના હોય, એની કોઈ ભાળ ના મળી. ત્યારબાદ પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા જે આજુબાજુનો જંગલ વિસ્તાર છે એમાં સઘન પેટ્રોલિંગ કર્યું અને ગઈકાલે રાતે આ આરોપીની ધરપકડ કરી અને આ જે આગળ એની પૂછપરછ ચાલુ છે.
પકડાયો છે?
નાડા ગામની જે જંગલ વિસ્તાર છે, સીમમાં આવેલ જંગલ વિસ્તારમાંથી, સઘન જંગલમાંથી આરોપી પકડાયેલ છે.
તમારા મનની વાત Maa News live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.